વાગી ગયા છે સવારના 7:30 અને આપણે છે ને જાય છીએ આજે હાલીને દેરાડા. જો અહીંયા છે મહાદેવનું મંદિર. અહીંયા દશામાન બાવરો હતો, પણ અહીંયા દશામાનું અહીંયા મહાદેવનું મંદિર કરી લીધા. તો આજે આપણે દેરાડા હાલીને જવાનું છે, તો આપણે આજે એકલા જાય છીએ. આપણે જો ચાલતા ચાલતા અહીંયા લાયા હતા તો ગલુડા દેખાણા જો, તો આપણે અહીંયા બિસ્કિટ નાખી દઈએ. હાલો. જો ગલુડા. તો આપણે બે બિસ્કિટના પડીકા લાયા હતા, તો એક તો અહીં નાખી દીધું. અને બિસ્કિટ નાખીને આપણે હાલવા માંડ્યા ને તો ગલુડા જો આપણા પાછળ આવવા માંડ્યા. આમ જો આપણા પાછળ આવે. હવે નથી હોય જાવ. આપણે ખાલી છે ને બે જ પડીકા લાયા હતા બિસ્કિટના, બે પાછા અહીંયા નાખી દીધા. ગલુડા હતા ને એટલે નકર કીધું એકાદી આગળ નાખે. આમ જો આપણી પાછળ પાછળ તોડે છે, એને એમ કે જઈ છે. આપણે છે ને ચાલતા ચાલતા દલડી ભોગી ગયા છે. દલડીનો પાટો જો અહીંયા પણ જો દેખાય વાટો. તો આપણે છે ને દલડી ભૂગી ગયા છે ને જે અહીંથી દેરાડા જવાનું ઘણું હાલવાનું બાકી છે. આપણે હે ને ચાલતા ચાલતા હે ને દલડી વટી ગયા છે ને. આમ જો હું કેવી જગ્યા આવતો રહ્યો. આમ જો તારું કેવી એક નંબર છે ને તારું. તમને આ ખાણ દેખાડું, ખાણ કેટલી ફેરી સમજો કેટલી ઊંડી છે. આ દલડી વટી ગયા, અહીંયા કણે ખાણ આવે પછી આધાર કાર્ડની સીમમાં. જો કેટલી ઊંડી. આ તો કોકનું મશીન પીડ્યું છે. તો આપણે જે હાલવાનું ઘણું બાકી છે. વચમાં ખાણ આવી હતી ને એટલે કીધું જોઈ લઈ, વિડીયો ઉતાર લઈ. હજી એક ખાણ આથી આગળ આવે છે, એમાં તો પાણ કાઢે છે ના, આમાં લગભગ ના કાઢતા, એટલે એ ખાણ હમણાં એમ કે જવાનું એટલે દેખાડું તમને વિડીયો આગળ. દલડી વટી ગયા છે ને હતાકા પહોંચવા આવ્યા છે. મિત્રો, આ ધારું કેવી જંગલ જેવું, આમ જો આ બધું છે ને જંગલ જેવું. આવડાના હોરા નીકળ્યા છે. આથી આપણે હતારકા જઈશું, હતારકાથી દેરાડા જઈશું. હા, જંગલ જેવું વચમાં આવે છે. અહીંયા કણે હતારકાના સીમમાં આપણે દલડી વટી ગયા છે. ચાલતા ચાલતા હે ને હજારકા પૂગી ગયા. તો હજારકા આપણા હે ને દાદા હે, તો કીધું દાદા જાતા આવી ગયું. અહીંયા કણે અહીંયા આપણા દાદા હે, જે દાદાનો મંડો છે, આપણે દાદાનું મંદિર. આપણે હજારકા પૂગી ગયા છે અને અહીંથી દેરાડા જવાનું છે. આપણે દાદા દર્શન કરતા જાય, પછી અહીંથી નીકળી.
એને દાદાના દર્શન કરી લીધા છે ને હવે અહીંથી નીકળી આપણે દેરાડા ઠાકર બાપા. અહીંથી આપણે પાછા નીકળી ગયા. દાદાના દર્શન કરી લીધા છે. આપણે દાદા એકડે તો અહીંયા જઈને આવતા રહ્યા છે. હવે જાય છે દેરાડા. મિત્રો, આપણે છે ને હવે દેરાડા પગવા આવ્યા છે. જો નેરકી છે પાછળ એવો છે. હદારકાથી એને ઠેઠથી આવી નેરકીમાં હાલે આવી. હવે દેરાડા છે ને થોડુંક જ છેટું. હવે પૂગવા આવ્યા છે. હવે અહીંયા પૂગીને તમને દેખાડું. આપણે છે ને ઠાકર બાપા ફાઇનલી પૂગી ગયા છે. જો તમને માણા દેખાડું, કેટલા માણા છે. જો આ અમારે સુમો લેવા આવ્યો હું. તો હે ને હવે જાય છે ઘરે. હવે થઈ ગયા છે તૈયાર, અહીંથી નીકળી પગે પગે લાગી લીધું છે અહીં ઠાકર બાપા. તો જાય ઘરે.
એક ભાઈબંધની કમેન્ટ આવી હતી, આ એના નામનું બિસ્કિટ જો જો, અને આ બીજા ભાઈબંધનું બિસ્કિટ નામનું કમેન્ટ નાખો. તમે કમેન્ટ કરો, તમારા નામનું બિસ્કિટ ખવડાવી દઈ. આ કૂતરો રહ્યો ને યાર, આ બહુ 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 વાંહે થાય, બાઇક વાહે ને બધા વાહે ને, એટલે આને બહુ જાજા નથી દેવાના. આ જો ઓલું ત્રીજું વી આવી જો. હો હય, અરે અરે અરે, મજા બાજવા માંડે બહુ. ઓલું તો ભાગી જાય જો, દીવે છે. જો ઓલું આ રહ્યો ને, આ બહુ વાંહે થાય, એને ન ખવડાવવાનું. એ બાઇક લઈને જતા હોય ને એટલે બાજુ વાંહે થઈ જાય છે, એટલે એને ન ખવડાવવાનું. ઓલું જો આઘું આઘું ભાગે હજી. પહેલી વાર આયા એટલે અમને ઓળખતા નથી. દરરોજ હશે ને એટલે ઓળખવા માંડશે. જો આગા આગા ભાગે, જો જો કેટલા આગા ભાગે જો. મિત્રો, જો ગામડાનો sanset view જોવો તો કેવો એક નંબર. બાઇક લઈને જવું ને એક નંબર, સામે સૂરજ આવે છે, એક નંબર વ્યૂ દેખાય છે. જો રસ્તો કેવો દેખાય જો. જો આ બાઇક ચાલુ છે આપણું, અને જો આ રસ્તો કેવો છે, અને આરે ને આપણી વાડી છે. જો રસ્તો કેવો દેખાય જો, વ્યૂ એક નંબર આવે. તમે જોવો ગામડામાં આવો જોવા ક્યારે.